આપણે એક વર્ષની અંદર ઘણા બધા મહેમાનો આવ્યા, ઘણા બધી વાનગીઓ બનાવી, પણ આ બનાવવાનો તો વારો આવ્યો જ નહીં, ભૂલાઈ જ ગયું ને. આ મેં ચાખ્યો ને તો બહુ જ કડવો કડવો છે, કારેલા કરતા પણ વધારે કડવું લાગ્યું મને તો. કઈ નહીં, આમાં કઈ હોય નહીં, ખાલી દૂધમાં છે ને આ એડ કરી દેવાનું, ઉકાળી લેવાનું, બસ પૂરું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને હું અને દિત્યા બંને અહીંયા અગાસી ઉપર આવી ગયું છે. કા Ditya?
Yes.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. સ્વાગત છે. હું જસુબેનમાં.
હા, અને દિત્યાએ છે ને હમણાં નવા નવા કપડાં પહેરવાનું ચાલુ કરી દીધું છે. આ ત્રીજી જોડી નાની લઈ આવ્યા હતા ને આજે ધરાર પહેરી લીધી છે. કા કેવા લાગ્યા તને કપડાં?
મસ્ત.
એમાં શું લખ્યું છે તારા કપડામાં? એ તો કે જો કંઈક લખ્યું છે.
Mom dad.
હા, પછી
મોમ ડેડ.
પછી મી
પછી હું મોમ ડેડ મી.
હા, એટલે મમ્મી પપ્પા અને હા, મસ્ત છે, મસ્ત લાગે દિત્યા.
હું. આખી ભરાઈ ગઈ મમ્મી પપ્પા ને હું.
હા, અને એમાં દિત્યાબેનની પોની એવું મસ્તી નહીં આવે દિત્યા તારી, જો આખી હલે આમથી આમ આમથી આમ. અને દિત્યાબેન જો એટલી વારમાં છે ને પાછા બીજી અગાસીએ વયા ગયા છે. હાય, દોડીને ધરારની આવી ગઈ કે મમ્મી તું વિડીયો ચાલુ કર, હું ઓલી અગાસીએ જાઉં.
હાય.
ચલો હવે ટાઈમ થઈ ગયો આંગણવાડીનો.
દસ વાગે ન જવાનું, શિયાળાના બધા મોડા આવે.
શિયાળાના ભલે મોડા આવે, આપણે વહેલું જવાય એવું ન હોય, બધાયનો વધારે ન કરે. હાલો ચાલો, તો પેલા ફટાફટ હવે છે ને દિત્યાબેનને પેલા મૂકી આવું, પછી આગળનું કામ બાકી છે એ કરીએ. ચાલો તો અત્યારે થઈ ગયો છે બપોર પછીનો ટાઈમ અને દિત્યા વહી ગઈ છે સીધી ટ્યુશનમાં. અને આજે તો દિત્યાએ છે ને બહુ નીંદર કરી, કેમ કે આજ સવારની વહેલી ઉઠી હતી, પછી આખું બપોર સૂતી રહી. અત્યારે માંડ માંડ ઉઠાડી ટ્યુશનના ટાઈમે અને હોમવર્ક એનું આજ તો અધૂરું રહી ગયું છે, પણ વાંધો નહીં, ત્યાં જઈને પૂરું કરી લેશે. અને અત્યારે અહીંયા છે ને પપ્પા કંઈક કરતા હતા. આ શું છે? ગળો, ગળાના શું છે, મૂળ છે કે થડ છે કે શું છે?
દવા. હું એલા ડાયરેક્ટ
દારાખ્યું. હા, તો એને પપ્પા છે ને હમ
લીમડાનો ગરો છે. લીમડાનો લીમડા ગરો સડાવે ને ઈ ઈ હારામાં હારો.
હા હમ એટલે લીમડામાં હોય આના વેલા કા?
ત્યાં લીમડા ગરો. હા હા.
હા, એટલે લીમડામાં ચોટેલો હોય આ ગળો, જેને હમ આનું શું કરવાનું છે?
અહીંથી ગોતી દવા બનાવી
શેની?
પીવાની.
હમ
અહીં પીએ ને તો આ પગ દુખે ને એનાથી સારું રહે.
હમ હમ
વાળ ધોરા થઈ જાય બધી.
હમ તો આ રીતના જો કટકા કર્યા અને હજી એમાંથી ને આવા ઝીણા ઝીણા કટકા કરે છે.
આમાં ગોરો ગોરો પછી આંબળાનો ભૂકો અને પેલા ઓલા એ કાંટાવાળા ગોખર આવે ને ઈ એ ત્રણેયને મિક્સ કરવા, પછી પીવો.
હમ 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 પછી ઠીક. એટલે આમ ફાકી બનાવીને પીવાની કે પાણીમાં પલાળી?
બાકી
ફાકી બનાવવાની છે. એટલી ફાકી ક્યાં જાય, આખા ગામને થઈ જાય.
એ આપણે તો થોડો થોડો કરવો ને, બીજ ભરી મૂકી દે, હુકા હે પછી.
હમ તો આને હજી સુકવવા પડશે, કેમ કે આ લીલો છે એટલે.
હમ અઘરો હુકા હે.
હમ પછી આની ફાકી બનાવશું, એ પછી તમને બતાવશું કે બની કે હું થયું, પીધા પીધી કે હું થયું ઈ. હજી જો એટલો છે ને એના કટકા કરવાના બાકી છે. અને આ મેં ચાખ્યો ને તો બહુ જ કડવો કડવો છે, કારેલા કરતા પણ વધારે કડવું લાગ્યું મને તો. સુગંધ આમ નથી કઈ, પણ કડવો બહુ છે.
ચલો તો આપણે છે ને આ ભૂલ ભૂલમાં એક બાસમતી રાઈસ ખીરનું પેકેટ ગઈ જાન્યુઆરીમાં આવી ગયું હતું. મોલમાં લેતો હતો ને વસ્તુ, એને ભેગું આ એક પેકેટ આવી ગયું.
એમને આમ થોડુંક આવી ગયું હોય.
એટલે હું લેતો તો બીજું, મેં છે ને બધું પેકેટ ડિઝાઇન બધાને સરખી જ હતી, એટલે બીજું લેતો હતો અને આ મેં વાંચ્યું નહીં, આ નામ મેં વાંચ્યું ને લઈ લીધું.
હમ.
પછી એ આવી ગયું તો હું ત્યારનું બનાવ્યું જ નહીં, બનાવ્યું જ નહીં, તે અત્યારે એક્સપાયર થવાનું એવું છે. હજુ અમે ઓગણત્રીસ તારીખે એક્સપાયર ડેટ છે, તો કે આવે વર્ષ દિવસ થવા એવું છે, તો હવે એમ કે વાપરી નાખીએ આજે.
આ આવે ઓગણત્રીસ તારીખ. હા, નવું વર્ષ છે તો કંઈક મીઠા બનાવી નાખીએ કે.
હમ.
તો આપણે એક વર્ષની અંદર ઘણા બધા મહેમાનો આવ્યા, ઘણા બધી વાનગીઓ બનાવી, પણ આ બનાવવાનો તો વારો આવ્યો જ નહીં, ભૂલાઈ જ ગયું ને.
આને અમને પૈસા નથી આપ્યા પ્રમોશન.
હા, મફતમાં નથી, પૈસા દઈને લીધું છે કે.
ચાલો તો અહીંયા છે ને આપણે કાર્ય સંભાળી લીધું છે. આ બાજુ ચા બને છે ને આ બાજુ ખીર બને છે. ખીર હું બનાવું છું, ચા મમ્મી બનાવે છે, જલપા વિડીયો બનાવે છે.
હમ હમ
બીજી ઉતરવા જોઈને.
હા,
કઈ નઈ, આમાં કઈ હોય નહીં, ખાલી દૂધમાં છે ને આ એડ કરી દેવાનું, ઉકાળી લેવાનું, બસ પૂરું, કાર્યક્રમ પૂરો.
આમાં છે ને ધીમી આંચ ઉપર આપણે દૂધ ગરમ થવા દેવાનું ને એની અંદર આ જે મસાલો આવ્યો હતો ને મસાલો બધું નાખી દેવાનો, એટલે બની જાય.
હમ
આમાં બહુ મહેનત વાળું કાર્ય છે આ.
હમ એની રીતે જ હવે છે ને. હા, બહુ જ મહેનત કરવાની છે આમાં, કેમ કે બોક્સ ખોલવું, પછી એની અંદરનું પાછું પેકેટ ખોલવું, દૂધ મૂકવું અને એની અંદર એડ કરવું, એટલે બહુ બધી મહેનત માંગી લે આ વસ્તુ.
નહીં નહીં, મહેનત તમને બતાવો કે પેલા તો તમારે છે ને એક ગાય હોવી જોઈએ, બરાબર? પછી ગાયને ખવડાવવી ટાણે ખોળ ને ભૂસો ને બધું ખવડાવવું, બરાબર?
હમ પાણી પાવું.
ને પાણી પીવડાવવું ટાણે, પછી ત્યારે દૂધ આપે એનો એના માટે જે શું કહેવાય ચારો બધો ખેતરમાં લેવા જવો એ સાચવવો, બહુ મહેનત વાળું કામ છે.
હમ હમ અત્યારે તો નરેશ છે ને એ બધી મહેનત છોડી અને સીધું એને તો સામગ્રી જ ભેગી કરી લીધી કે.
હમ મને લાગે આ નોર્મલ ઓલી ખીર ઓલી બનશે આ દૂધની.
બાસમતી ખીર છે, આપણે ઓલા ચોખાની ખીર કેમ બનાવીએ એમ ભૂકો કરીને આપ્યું છે.
આમાં ચોખા તો આવ્યા જ નથી.
ચોખા હોય ને એનો ભૂકો કરી
ગયું હે કે
હમ
નાખ્યો છે, બધું એમાં મિક્સ થઈને જ આવ્યા છે મસાલા. તમારે ઉપરથી કાજુ બદામ એડ કરવા હોય તો તમે કરી શકો.
એના સિવાય કઈ નથી થતું.
અત્યારે આ ખાઈ લેશો તો પછી સાંજે શું જમશો?
બરાબર.
મોડેથી ખાવ.
ચાલો તો નરેશ છે ને પાંચ મિનિટથી મહેનત કરતા હતા ને ફાઇનલી મહેનત રંગ લાવી છે.
હમ.
અત્યારે જો અહીંયા મસ્ત મજાની બાસમતી ખીર બનીને થઈ ગઈ છે તૈયાર, બાસમતી ચોખાની મસ્ત ઘાટી ઘાટી, અને સ્મેલ પણ મસ્ત આવે છે નરેશ.
હવે જોઈ લે, મોરી ન હોય ને તો સારું.
હમ ચાખી લ્યો ને પણ ચમચી લઈને.
હમ.
આપણા જ નો ખીર ને દૂધ પાકની કરી ને એમાં નાખાય.
ત્યારે જ હોય.
આમાં બધું એડ થઈને જ આવે છે.
મસ્ત આવે, મસ્ત લાગે. તો ત્યાં કે ખીર ને
હમ તો જો એકદમ ઘાટું ઘાટું થઈ ગયું છે. આ ઈઝી છે, તરત પાંચ મિનિટમાં એકદમ કમ્પ્લીટ પૂરું. કઈ કરવાનું જ મહેનત. આમાં બધું નાખેલું હોય, એલચી, કાજુ, બદામ બધું. કા
બધે બધે હવે બસ ખાલી ખાવાનું જ હોય છે.
ઠરવા દેજો નકર જીભ બરી જાય.
થોડુંક જ લઈશ. મેં છે ને અહીંયા ચાખ્યું છે ને બહુ મસ્ત છે હો. થોડુંક મીઠું છે પણ બહુ મજા આવે એવું છે. તારે નથી ચાખવું?
સ્મેલ પણ સરસ છે. મને ઓછું ભાવે એવું ભાવે, ખીર ને એવું મને નો ભાવે.
ઓછું ભાવે? દૂધની વસ્તુ ઓછી ભાવે? આગળ બારોબારથી લઈને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને એવું દીધું હોય ને, હા એ તો તરત દાબી જાય.
એ બધું દૂધ ન હોય.
એવું ભાવે, પણ ખીર નો ભાવે.
એ ઓલો ખરાબ દૂધ હોય ને એટલે ભાવે, આ સારું દૂધ છે ને એટલે ન ભાવે એને.
ચાલો તો નરેશ નો તો અત્યારે નાસ્તો કયો તો ઈ, જમવાનું કયો તો ઈ, કેમ કે હવે અત્યારે છ વાગે ખાઈ લીધું છે તો આઠ વાગે તો જરાય ભૂખ નહીં લાગે તમને.
આ જરાક છે ખાલી એક ચમચી.
પણ તોય દૂધ આવી જાય ને એટલે ભૂખ ન લાગવા દે, ઓછી ભૂખ લાગે એમ લાગશે તોય.
સારું ને,
આખો ખાતા હશો ને અડધો ખાવો પડશે.
કઈ વાંધો નહીં.
અને અત્યારે જો વાડામાંથી છે ને કેટલી મસ્ત મસ્ત ફ્રેશ ફ્રેશ આપણે સરગવાની શીંગો આવી ગઈ છે. કેટલી મસ્ત છે, એકદમ લીલી છે. હમણાં વચ્ચે નહોતી ઉતરતી, પાછી હમણાં થોડાક દિવસથી આપણે આવવા લાગી છે સિંગો. અને ઘણા લોકો એની પહેલા આપણે નહોતી સિંગો દેખાડી તો એ કોમેન્ટ કરી હતી કે અમારે અહીંયા સો ની ત્રણ મળે, કોઈ કે પચાસ ની ત્રણ મળે, કોઈ કે કે પાંચ રૂપિયાની એક મળે, અને ઘણાને તો ફ્રીમાંય મળી જતી હતી આપણી જેમ. તો એટલી બધી સિંગોનો ભાવ છે સિટીમાં. અમુક સિંગો એટલી મીઠી ન હોય પણ અમારા સરગવાની સિંગ છે ને બહુ મસ્ત છે, મીઠી મીઠી.
મારે તો વખાણ જ કરો ને તમે.
ના, સાચું હોય કહેવાનું હોય, એમાં વખાણની વાત ક્યાં આવે છે. અને સિંગની સાથે સાથે છે ને એક પપૈયું પણ કાચું પડી ગયું હતું નીચે. સંભારો કરવા માટે ચાલશે, આપણે સવારે પપૈયાનો સંભારો કરી નાખશું. કેટલું મસ્ત છે જો. એક પપૈયું તોડવા ગયા ને એમાં બીજું પડી ગયું, બાકી તો આ છે ને મોટું હજી આનાથી ઘણું મોટું થાત અને પાકે જ પણ.
ચાલો તો છે ને દિત્યાને છે ને સરકારીની ધૂન આવડી ગઈ છે, સરકારીની ધૂન. અને જલપાન સરકારી નોકરી, અહીં સરકારીની ધૂન. તો તું છે ને સરકાર આ સરકારીની ધૂન વગાડીને દેખાડામાં. વાહ, ખૂબ સરસ. લાવો મારો વારો, લાવો મારો વારો.
તો જો હમણાં છે ને કમૂરતા પૂરી થાય એટલે સીધી લગ્નની સિઝન ચાલુ થવાની છે. અને જો તમારે કોઈ સુર સાજિંદાની, કોઈ તબલા વાદકની કે કોઈની જરૂર હોય સંગીત સંધ્યામાં, તો અમારે અહીંયા બે માણસો સાવ નવરા જ બેઠા છે. બંને માણસોને તમે ઓર્ડર આપી શકો છો, બરાબર ને?
ખાવા પીવાનું આપી દેવાનું.
એ તો હોય જ ને લગ્નમાં ખાવા પીવાનું તો. ચાલો તો અત્યારે છે ને આપણે બાફેલી ભાજી બનાવવાની છે. હમણાં તો ભાજી મસ્ત મસ્ત આવે ને એટલે આપણે ભાજી જ ખાવાની છે. તો જો આમાં બધા શાકભાજી એડ કરી દીધા છે, મસાલા બધા નાખી દીધા છે ને પાણી નાખી દીધું છે. હવે આ તપેલાને આપણે મૂકવાનું છે ચૂલા ઉપર, કેમ કે ચૂલા ઉપર બાફેલી ભાજી જ મજા આવે, ગેસ ઉપર નો મજા આવે. તો મમ્મીએ ચૂલામાં તાપ કરી દીધો છે, તો ફટાફટ હવે એને આપણે તપેલું મૂકી દઈએ એટલે મસ્ત ધીમા તાપે આપણી ભાજી બફાઈ જશે.
અંધેરો ન જાતા ઓઢે કનૈયા કો જીવ નહીં જીવ તું.
પછી માયા રે મૂકીને એવું કઈ.
પછી નથી ખબર. માયા રે મારો રથ રે તું, એવું કંઈક આવે.
હા હા દિત્યા ગીત ગાવાની ટ્રાય કરી દીધી, એને આવડી ગયું છે. હે, આવડી ગયું ને? ચાલ પાછું ગા ને એકવાર.
અંધેરો ને જાતર ઓઢે કનૈયા કો જીવનું જીવ તું.
વાહ, ખૂબ સરસ. ચાલો ધીમે ધીમે આવડી જશે. શબ્દો યાદ નથી દિત્યાને, પણ શું કહેવાય, સુર યાદ છે કે શબ્દો યાદ નથી.
હેલો ગાઈસ, તો માર વિડિયો વિડિયો શૂટિંગ થાય છે, તો બીજા કપડાં પહેરીશ તો જ તમને દેખાડી. ઓકે, તો બીજા કપડાં પહેરી લેવા દો. એક વિડિયો હજી બનાવી રહ્યો.